આવેશમાં આવી ગુનાહિત પ્રવૃત્તિ કરનારને જેલની સજા ભોગવવી જ પડતી હોય છે, પણ જેલમાં ગયા પછી ગુનેગારને પોતાની ભૂલ સમજાય ત્યારે ઘણું મોડું થઈ જતું હોય છે. ખાસ કરીને 302ના મર્ડર કેસના આરોપીને આજીવન કેદની સજા કોર્ટ ફટકારતી હોય છે. સામાન્ય રીતે આજીવન કેદની સજા 20 વર્ષની હોય છે, ત્યારે સરકાર પણ આવા ગુનાહિત કેદીઓને ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહે અને સારો નાગરિક બની ફરીથી સારું જીવન જીવી શકે તે માટે એક તક આપતી હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો રાજપીપળા જેલના ઇતિહાસમાં પહેલી વખત સામે આવ્યો કે જેમાં આજીવન કેદની સજા ભોગવતા પાકા કામના ચાર કેદીઓને તેમની સારી કામગીરીને ધ્યાને લઈ આગળની સજા માફ કરી જેલ મુક્ત કરવાની ઘટના સામે આવી. જેલ સુપ્રિન્ટેન્ડન્ટ આરબી મકવાણાના જણાવ્યા અનુસાર આઈપીસી કલમ 302નો આરોપી પાકા કામનો વીરજીભાઈ ખોજલભાઈ વસાવા, આઈપીસી કલમ 302, 498ના કેસમાં આજીવન કેદની સજા પામેલ અજયભાઈ મંગાભાઈ વસાવા, 302ના કેસમાં આજીવન કેદની સજા પામેલ અર્જુનભાઈ મણિલાલ વલવી અને આશીષ કપિલ નંદાને જેલ મુક્ત કરાયા છે. આ ચારેય પાકા કામના કેદીઓ જેમની જેલમાં વર્તણૂક અને જેલ રેકોર્ડ સારો હતો તેમજ જેલવાસ દરમિયાન કોઈ ક્રાઇમ કર્યા ન હતા, તેમને કોઈ પણ પ્રકારની શિક્ષા થઈ ન હતી. દરેક વખતે રજા પર ગયા પછી સમયસર હાજર થતા અન્ય કેદીઓ અને સાથે તેઓનું વર્તન સારું હતું. કોઈની સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન નહીં અને એકબીજાને મદદરૂપ થતા હતા. તમામ પ્રકારની કૌશલ્યવર્ધન અને પુનરાવર્તનની કામગીરી અને તાલીમોમાં ભાગ લીધો હતો. આ બધા હકારાત્મક પાસાઓને ધ્યાનમાં લઈ સ્થાનિક કમિટીએ પોઝિટિવ ભલામણ કરતા સરકારમાં ફાઇલ મુકાતા સરકારે તેમની સજામાં આંશિક રાહત આપીને ચારેય આરોપીઓને જેલ મુક્ત કરવાનો આદેશ કરતા તેમને જેલ મુક્ત કરાયા છે. સાથે એવી પણ શરત રાખવામાં આવી છે કે જેલ બહાર નીકળ્યા પછી 2 વર્ષ દરમિયાન કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ કરતા પકડાશે કે તેમની વિરુદ્ધ એફઆઈઆર દાખલ થશે તો તેમની સજા રદ કરવામાં આવશે અને એક વર્ષ સુધી સ્થાનિક પોલીસ સ્ટેશનમાં હાજરી ભરવાની શરતે જેલ મુક્ત કરાયા છે. જો કે આ કેદીઓએ જેલની બહાર નીકળીને ફરી ગુનો નહીં કરે તેમ જણાવી સારા નાગરિક બનવાના નિર્ણયને સૌએ આવકાર્યો હતો. જેમાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ દ્વારા ભગવદ્ ગીતાનું પુસ્તક ભેટ આપી ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહી સમાજમાં સારા નાગરિક બનવાની શુભેચ્છા પાઠવી હતી. સાથે જેલવાસ દરમિયાન કરેલ કામગીરીનું મહેનતાણાના નાણાં પોસ્ટ ઓફિસમાં જમા થયા હતા તે પાસબુક પણ આપવામાં આવી હતી કે જેથી કરીને જેલ બહાર જઈને આ નાણાંનો સદુપયોગ કરી સારા નાગરિક બનીને જીવન વ્યતીત કરી શકે.
મારું નામ આશીષ કપિલભાઈ નંદા છે. 17 વર્ષથી આજીવન કેદની સજા ભોગવું છું. આજરોજ સરકારશ્રી દ્વારા જેલ કમિટીના અભિપ્રાય મુજબ મને જેલ મુક્ત કરવામાં આવેલો છે અને ભગવદ્ ગીતા અને માર્ગદર્શન આપવામાં આવેલું છે. તે બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું અને ભવિષ્યમાં સમાજમાં ફરી પ્રસ્થાપિત થશું અને કોઈ જાતનો કોઈ ગુનો ન બને એનું ધ્યાન રાખશું. જેલવાસ દરમિયાન સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવતા પ્રોગ્રામમાં સામાજિક પ્રોગ્રામ હોય, નૈતિક પ્રોગ્રામ હોય, જેના થકી અમારા કેદીઓનું માનસ પરિવર્તન થાય છે અને એ અમને સમાજમાં આગળ રહેવામાં અને જીવન જીવવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. એ બદલ અમે સરકારશ્રીનો અને જેલ વિભાગનો આભાર વ્યક્ત કરીએ છીએ.
હાજી, નમસ્કાર. રાજપીપળા જિલ્લા જેલની અંદર આજીવન કેદની સજા ભોગવતા ચાર પાકા કેદીઓને, જેમની વર્તણૂક સારી હતી, જેનો જેલ રેકોર્ડ સારો હતો અને જેમને તારીખ 24/8/23ના રોજ અને સ્થાનિક કમિટીએ પોઝિટિવ ભલામણ કરતા સરકારશ્રી દ્વારા આ ચાર કેદીઓ છે, હું એમનું નામ જણાવું છું: વીરજીભાઈ ખોજીલાભાઈ વસાવા, અજયભાઈ મંગાભાઈ વસાવા, અર્જુન મણિલાલ વલવી અને આશીષ કપિલભાઈ નંદા. તેઓ આજીવન કેદની સજા ભોગવતા હતા, પરંતુ વર્તણૂકને જોતા આજે સરકારશ્રી દ્વારા એમની સજામાં આંશિક રાહત આપીને હવે એમને જેલમુક્ત કરવામાં આવે છે અને શરતોના અનુસાર તેઓ 2 વર્ષ સુધી કોઈ પણ પ્રવૃત્તિ જો કરતા પકડાશે, ગુનાહિત પ્રવૃત્તિ કરશે, એમની વિરુદ્ધ કોઈ પણ જાતની એફઆઈઆર દાખલ થશે તો આ સજા રદ કરવામાં આવશે અને 1 વર્ષ સુધી સ્થાનિક પોલીસ સ્ટેશનમાં હાજરી ભરવાની રહેશે. અમે જેલતંત્ર દ્વારા જેલમાં જે પ્રવૃત્તિ કરવામાં આવતી હતી તો એનું અહીંયા ખાતું હતું પોસ્ટની અંદર, એ પોસ્ટની રકમ અને પાસબુક પણ એમને પરત કરી છે. આજ રોજ ભગવદ્ ગીતા આપી અને પુષ્પગુચ્છ આપી, મોઢું મીઠું કરાવી અમે એમને સમાજમાં ફરી પરત મોકલીએ છીએ. અમે આશા રાખીએ છીએ કે આ બંદીવાનો સમાજમાં સારા નાગરિક બની અને એ સમાજમાં સારી છાપ ઊભી કરે. સીઆરપીસી 432ની જોગવાઈ મુજબ આજીવન કેદની સજાવાળા કેદી હોય, જેનો રેકોર્ડ સારો હોય અને કોરા 14 વર્ષ જેલમાં ભોગવ્યા બાદ એમની કમિટી રચના કરવામાં આવે છે અને કમિટીમાં જો પોઝિટિવ એમનો અભિપ્રાય આપવામાં આવે, હકારાત્મક અભિપ્રાય આપવામાં આવે તો સરકારશ્રી દ્વારા આવા કેસો માટે સમીક્ષા કરી એને જેલમુક્ત કરી શકે છે. મોટાભાગના કેદીઓ 17 વર્ષથી ઉપરની સજા ભોગવેલ છે. 3 કેદીઓ છે 17 વર્ષ થાય છે અને અર્જુન મણિભાઈ વળવીને 20 વર્ષથી જેલમાં સજા ભોગવેલ છે.
નર્મદા જિલ્લામાં રાજપીપળા ખાતે પાકા કામના કેદીઓ, 4 જેટલા કેદીઓ કે જે લોકો 14 વર્ષ કરતાં પણ વધુ આ જેલની સજા ભોગવી રહ્યા છે, એવા લોકોને એમની સારી વર્તણૂકના આધાર ઉપર અને એમના સારા વર્તનના લીધે સરકારશ્રી તરફથી એમને જેલમાંથી મુક્ત કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે આજના આ પ્રસંગે આ ચારે ચાર બાંધવોને એમનું જીવન ખુશી રહે, સુખી રહે અને એના માટે અમે એમને ભગવદ્ ગીતા આપી છે કે જેથી કરીને એના દ્વારા એમનું જીવન દર્શન સુધરે અને ભગવદ્ ગીતાના માધ્યમ થકી એમના જીવનમાં જે પણ કંઈક મુશ્કેલીઓ આવે એ મુશ્કેલીઓ દૂર થાય અને સમાજ જીવનમાં એ લોકો ખૂબ સારી રીતે રહી શકે, સારી રીતે આગળ વધી શકે અને પરિવાર સાથે બાકીના વર્ષો કેવી રીતના સારી રીતે સુખીથી રહી શકે એ માટેનું માર્ગદર્શન એમને મળી રહે. ત્યારે જેલના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી મકવાણા સાહેબ દ્વારા એમને આ ભગવદ્ ગીતા અને મીઠાઈ આપીને અને એમની સારી વર્તણૂકના આધાર ઉપર એમના જે રોજબરોજના એમનું જે કામ રહેતું હતું એના આધાર ઉપર એમને જે પોસ્ટ ખાતાની પોસ્ટબુક ખાતામાં એમને જે ખાતા ખોલાવી આપવામાં આવ્યા હતા એને પોસ્ટ બુક પણ એમને આપવામાં આવી છે કે જેથી કરીને એ પૈસાનો ઉપયોગ એક સારા કાર્યોમાં કરી શકે. મારી સાથે જેલ સમિતિના સભ્ય શ્રી કમલેશભાઈ પટેલ પણ ઉપસ્થિત છે. અને આ રીતના જ્યારે સરકારનો આજે એક સુંદર અભિગમ છે કે જેલમાં સારી વર્તણૂક ધરાવતા અને સારી કામ કરતા વ્યક્તિઓને જીવન જીવવા માટે ફરીથી એક મોકો આપવામાં આવે કે જેથી કરીને એમણે જે એ ભૂલ છે એનો જેને એમને પશ્ચાતાપ થઈ રહ્યો છે ત્યારે એમને ફરીથી જીવનમાં ખુશીઓ આવે અને ફરીથી તેઓ ખૂબ સારી રીતે જીવન જીવી શકે એવી જ શુભકામનાઓ સાથે આજે અહીંયા અમે ભારતીય જનતા પાર્ટીના અમે કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા છે. અને આ સરકારનો પણ ખૂબ જ જે અભિગમ રહ્યો છે, ખૂબ સુંદર અભિગમ રહ્યો છે, ત્યારે સરકારશ્રીનો આવા સુંદર અભિગમ બદલ અને સરકારશ્રીના આ નિર્ણય બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દીપક જગતાપ, રાજપીપળા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.